નવી લાઈન ચાલુ કરી દીધી ભાઈ, ને હવે પચાસ ફૂટ વહી છે, બાકીની બિહારી દીધી. બોર કરી નાખ્યો છે, હવે લાઈન કાઢવાની છે. હવે સાડા ત્રણસો નો થઈ ગયો છે. હવે બપોરે જમીન લાઈન કાઢશું. જો દાર પૂરો કરી દીધો. અમારા જીગાભાઈ ગયા ઉપર. હા, ઉપર જઈને મને કાઢે એટલે જમી લઈને જમીન પછી કરી આપણે લાઈન કાઢવાનું ચાલુ. રાધે બોરિંગ મશીન રાજકોટ. ઓ ભાઈ, જો ઉપર ધજા ફરકે. હા, એસી ફૂટની વાડીમાં જો અહીંયા પડ છે અધર, પણ એમાં દાર આપણે દુનિયાના કરી નાખ્યા છે. એટલે હવે આ નીચે રાઉન્ડ મારી હી, નીચે રાઉન્ડ મારી દઈ એટલે કામ ફાઇનલ. હાલો જીગાભાઈ, ઉપર પહોંચ્યા કે નહીં?
દાર પૂરો કરી નાખ્યો સાડા ત્રણસો ફૂટનો ને હવે ફેરવી નાખ્યો છે ને હવે મોટું સેટિંગ થાય છે.
તો ખેંચો.
અમારા જીગાભાઈ સેટિંગ કરે છે. ને જો નવી લાઈન લેવા ઈ લાઈન કાઢીને મારી દીધી થપ્પો બધી. આપણે જો જીગાભાઈ આ રીતે વાયર વીટીને રીસડું લેવલ કરે છે. પાનું બસ લ્યો જીગાભાઈ, પાનું થઈ અડી ગયું, અડી ગયું, અડી ગયું ભાઈ, અડી ગયું. પાનું અડાડી દીધું જીગાભાઈએ. ને આપણે આ નવી લાઈન લેવાઈ, બીજી બધી લાઈન આ રહી. સાડા ત્રણસો ફૂટનો બોર કરી નાખ્યો બાય બાય. ને હવે બીજી બીજા નંબરનો બોર મૂકવા જઈ રહ્યા છે. ને છક્કીઓ આપણું અંદર ટીંગાઈ છે
એંસી ફૂટની વાડીમાં. ઓ ભાઈ, જો ઉપર થાંભલો આડો, અત્યારે ધુવાળો નથી એટલે દેખાય.
ને અમારા જીગાભાઈ જો ચા પાણીનો કોટો ચડાવીને બેસી ગયા છે. હવે કે ધબધબાવી નાખી કા જીગા?
જો ભાઈ, આપણા ભાઈબંધનું કેશાભાઈનું મશીન છે ને જો હાલે હે.
ઘોડીને જો અમારા કેશુભાઈ આટા મારે છે. અમારા જીગાભાઈ નંબે કેશુભાઈ મશીન જોવા જ આવી ગયા. હું કે કેશુભાઈ, રામ રામ. હા, ને જો એના કારીગર રસોઈ બનાવવાનું કામ ચાલુ કરી દીધું કા?
હા, એ રસોઈ બનાવે.
હા, બે જ જણા છે?
ના, બે અંદર છે.
હા હા
અંદર છે.